નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે બસો ને પચીસ ભાગ સાંભળ્યા છે. આજે આપણે બસો ને છવ્વીસમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. પુરોહિત વસુ કહે છે, મોહિની, એકાગ્ર ચિત્ત થઈને વિધિપૂર્વક ગંગાજીની પૂજા કરવી જોઈએ. દિવ્ય સ્વરૂપા ગંગા દેવીનું ધ્યાન કરીને એક એક અગેહની ચોખાને બે શેર દૂધમાં ખીર બનાવીને તેમાં મધ અને ઘી નાખવું. તે બંને એક એક તોલો હોવી જોઈએ. ત્યાર પછી ભક્તિભાવપૂર્વક પૂર્ણ પણખીર, માલપુઆ, લાડુ, મડલ, અડંગધો, ગુંધો, સોનું, થોડી ચાંદી, ચંદન, અગર, કપૂર, કંકુ, ગુગળ, બીલીપત્ર, દુર્વા, રોચન, શ્વેત ચંદન, નીલકમલ તથા અન્ય અન્ય સુગંધિત પુષ્પ યથાશક્તિ ગંગાજીમાં પધરાવવા અને બહુ જ ભક્તિભાવપૂર્વક આ મંત્રનું ઉચ્ચારણ કરવું. ઓમ ગંગાય નમઃ, ઓમ નારાયણે નમઃ, ઓમ શિવાય નમઃ. મોહિની, દરેક મહિનાની પૂર્ણિમા અને અમાવસ્યાએ પ્રાતઃકાળે એકાગ્રચિત્ત થઈને આ જ વિધિથી ગંગાજીની પૂજા કરવી જોઈએ. જે મનુષ્ય એક વર્ષ સુધી હવિષ્ય ભોજી, મિતાહારી તથા બ્રહ્મચારી રહીને દિવસે અથવા રાત્રે નિયમિત ભક્તિ અને પ્રસન્નતાપૂર્વક ગંગાજીની પૂજા કરે છે, તેને વર્ષના અંતમાં ગંગાદેવી દિવ્ય શરીર ધારણ કરીને દિવ્ય માળા, દિવ્ય વસ્ત્ર તથા દિવ્ય વસ્ત્રો અને દિવ્ય રત્નોથી વિભૂષિત થઈને પ્રત્યક્ષ દર્શન આપે છે અને વરદાન આપવા માટે તેની સમક્ષ પ્રગટ થાય છે. શુભે, આ પ્રમાણે દિવ્ય દેહધારિણી પ્રત્યક્ષ રૂપા ગંગાજીનું પોતાના મંત્રોથી દર્શન કરીને મનુષ્ય ધન્ય ધન્ય થઈ જાય છે.
જે માનવ જે જે ભોગોની કામના કરે છે તે બધા પ્રાપ્ત કરે છે અને જે બ્રાહ્મણ નિષ્કામ ભાવે ગંગાજીની આરાધના કરે છે તેને તે જ જન્મમાં મોક્ષ પ્રાપ્ત થાય છે. ગંગાજીના પૂજનનું આ શાશ્વત વ્રત ભગવાન લક્ષ્મીપતિને સંતુષ્ટ કરનારું અને મોક્ષપ્રદ છે. વશિષ્ઠજી કહે છે, રાજેન્દ્ર, વસુના આ ગંગા મહાત્મય સૂચક વચન સાંભળીને મોહિનીએ ફરી પોતાના પુરોહિત વિપ્રવર વસુને પૂછ્યું, હે બ્રહ્મન, ગંગાજીના તટ પર ગંગા વગેરેની સ્થાપના અને પૂજનનું શું ફળ છે? મુજ અબળાને ગંગાજીના મહાત્મયથી યુક્ત દેવ આરાધનની વિધિ સંભળાવો, જેને સાંભળીને પાપથી છુટકારો મળી જાય. પુરોહિત વસુ કહે છે, દેવી, તમે સર્વ લોકોના હિતની કામનાથી બહુ ઉત્તમ વાત પૂછી છે. ગંગાજીનું સંપૂર્ણ મહાત્મય મોટા મોટા પાપોને નાશ કરનારું છે. પૂર્વકાળમાં વૃષભધ્વજ ભગવાન શિવે કૃપાપૂર્વક આનું વર્ણન કર્યું હતું. દેવી પાર્વતીએ પ્રેમપૂર્વક એમને પ્રશ્ન કર્યો હતો અને એમણે ગંગાજીના તટ પર બેસીને ગંગાજીનું મહાત્મય તેમને સંભળાવ્યું હતું. દેવતાઓએ પૂર્વાહન કાળમાં, ઋષિઓએ મધ્યાહન કાળમાં, પિતરોએ અપરાહન કાળમાં તથા ગૃહસ્થ્ય વગેરેએ રાત્રિના પ્રથમ ભાગમાં ભોજન કર્યું છે. આ બધી વેળાઓનું ઉલ્લંઘન કરીને રાત્રે ભોજન કરવું ઉત્તમ છે. તેથી નક્ત વ્રતનું આચરણ કરવું જોઈએ. રાત્રે ભોજન કરનાર નક્તવ્રતીને આ છ કર્મ અવશ્ય કરવા જોઈએ: સ્નાન, હવિષ્ય, ભોજન, સત્યભાષણ, સ્વલ્પ આહાર, અગ્નિહોત્ર તથા ભૂમિશયન. જે કોઈ પણ સાધક હોય તે માઘ માસમાં ગંગા તટ પર શિવ મંદિરની સમીપ રાત્રે ઘી મિલાવેલી ખીચડીનું ભોજન કરે અને જીભની લોલુપતા છોડી દે. ભગવાન શિવનું સ્મરણ કરીને જીતેન્દ્રિય ભાવથી પલાશ એટલે ખાખરાના પતરાળામાં નિયમપૂર્વક ભોજન કરે.
ધર્મરાજ તથા દેવીના માટે અલગ અલગ પિંડ આપે. બંને પક્ષોની ચતુર્દશીએ ઉપવાસ કરે. પૂર્ણિમાના દિવસે ગંધ અને ગંગાજળથી તથા દૂધ, દહીં, મધ અને ખાંડથી ભગવાન શિવને સ્નાન કરાવીને શિવલિંગ પર ધતુરાનું ફૂલ ચડાવે. ત્યાર પછી ઘીમાં બનાવેલ માલપુઆ અર્પણ કરે. પછી શિવલિંગ પર તેલ ચડાવે. નીલ તથા લાલ કમળના ફૂલોથી સર્વેશ્વર શિવનું પૂજન કરે. કમળનું ફૂલ ન મળે તો સુવર્ણમય કમળથી મહાદેવજીની પૂજા કરે. મધયુક્ત ખીરનો ભોગ ધરાવે. ઘી મિશ્રિત ગુગળનો ધૂપ આપે. ઘીનો દીપક પ્રગટાવે. ચંદન વગેરેનું અનુલેપન કરે. ભક્તિપૂર્વક મહેશ્વરને બીલીપત્ર ચડાવે. તેમની પ્રસન્નતા માટે કાળા રંગની ગાય અને કાળા રંગના બળદનું દાન કરે. તે ગાય બળદ દેખાવમાં એક સરખા હોવા જોઈએ. માઘ માસ વ્યતીત થયા પછી આઠ બ્રાહ્મણોને ભોજન કરાવીને તેમને દક્ષિણા આપે. બ્રહ્મચર્યનું પાલન કરે. આ પ્રમાણે યમ, નિયમ, શ્રદ્ધા અને ભક્તિયુક્ત થઈને જે એકવાર પણ શાસ્ત્રીય વિધિથી આ વ્રતનું પાલન કરે છે તે આ લોકમાં ઉત્તમ ભોગોને ભોગવે છે અને મૃત્યુ પછી પરમ ઉત્તમ ગતિને પ્રાપ્ત થાય છે. વૈશાખ શુક્લ ચતુર્દશીએ એકાગ્ર ચિત્તે અગહનીના ચોખાના ભાત અને દૂધની રાતે ભોજન કરવું. પુષ્પ વગેરેથી ભગવાન શિવની પૂજા કરવી. તેમને ભોજ્ય પદાર્થો નિવેદિત કરીને મૌનપૂર્વક ભોજન કરવું. તે દિવસે વડનું દાંતણ કરવું. રાત્રે ગંગા તટ પર શિવની સમીપ સૂવું. પ્રાતઃકાળે પૂર્ણિમાએ વિધિપૂર્વક ગંગાજીમાં સ્નાન કરીને ઉપવાસ વ્રતનો સંકલ્પ કરીને રાત્રે જાગરણ કરવું. શિવલિંગને ઘીથી સ્નાન કરાવીને ગંધ, પુષ્પ, ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરે દ્વારા તેમનું પૂજન કરીને એક સુંદર વૃષભને શ્વેત પુષ્પ, વસ્ત્ર, હળદર અને ચંદનથી અલંકૃત કરીને વિધિપૂર્વક ભગવાન શિવને અર્પણ કરવું.
બ્રાહ્મણોને ખીરનું ભોજન કરાવવું. આ પ્રમાણે જે શ્રદ્ધા અને ભક્તિથી એકવાર પણ યુક્ત નિયમનું પાલન કરે છે તે અંતમાં મુક્ત થઈ જાય છે. જેઠ માસના શુક્લ પક્ષની દસમી તિથિએ હસ્ત નક્ષત્રનો યોગ હોય ત્યારે સ્ત્રી હોય કે પુરુષ ભક્તિભાવથી ગંગાજીના તટ પર જઈને રાત્રે જાગરણ કરવું અને દસ પ્રકારના ફૂલથી, દસ પ્રકારના ગંધથી, દસ પ્રકારના નૈવેદ્યથી તથા દસ દસ તાંબુલ અને દીપ વગેરેથી ભક્તિપૂર્વક ગંગાજીની પૂજા કરવી. પૂજન પછી ભક્તિપૂર્વક શાસ્ત્રોક્ત વિધિથી ગંગાજીમાં દસ વાર સ્નાન કરી દસ પ્રહર અડધી મુઠ્ઠી કાળા તલમાં ઘી નાખીને ગંગાજીમાં પધરાવવા જોઈએ. એ જ પ્રમાણે સત્તુ તથા ગોળના દસ દસ પિંડ પણ ગંગાજીના જળમાં નાખવા જોઈએ. ત્યાર પછી ગંગાજીના સુંદર તટ પર પોતાની શક્તિ અનુસાર સોના કે ચાંદીની ગંગાજીની પ્રતિમા બનાવીને તેમાં સ્થાપિત કરવી. પ્રથમ જમીન પર કમળ અથવા સ્વસ્તિકનું ચિહ્ન બનાવી તેની ઉપર કળશ સ્થાપિત કરવો. ગંગાજળ ભરીને કળશ પર કમળ કે સ્વસ્તિકનું ચિહ્ન કરવું જોઈએ. તો અહીંયા નારદ પુરાણનો બસો ને છવ્વીસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે બસો ને સત્યાવીસમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.